ભાગવત ગીતાના ઉપદેશ. નંબર 1, ગુસ્સા પર નિયંત્રણ રાખો. ગીતાનો ઉપદેશ આપતી વખતે ભગવાન શ્રી કૃષ્ણ તેમના પ્રિય શિષ્ય અર્જુનને કહે છે કે ક્રોધ એટલે કે ક્રોધ વ્યક્તિના કામને પણ બગાડે છે. જે વ્યક્તિ દરેક મુદ્દા પર ગુસ્સે થઈ જાય છે તેનું પતન શરૂ થાય છે. ક્રોધિત વ્યક્તિ સારા અને ખરાબ વચ્ચેનો તફાવત સમજી શકતો નથી, જેના કારણે તે અધોગતિના માર્ગ પર ચાલવા લાગે છે. નંબર 2, બિનજરૂરી ચિંતા કરશો નહીં. ગીતાનો ઉપદેશ આપતી વખતે ભગવાન શ્રી કૃષ્ણ તેમના પ્રિય શિષ્ય અર્જુનને કહે છે કે વ્યક્તિએ ક્યારેય બિનજરૂરી ચિંતા ન કરવી જોઈએ. પૃથ્વી પર જન્મેલા કોઈ પણ પ્રાણીને એક અથવા બીજા દિવસે મરવું જ પડે છે. આત્મા જન્મતો નથી કે મૃત્યુ પામતો નથી. આત્મા હંમેશા અમર રહે છે. તેથી બિનજરૂરી ચિંતાઓ છોડીને ક્રિયાના માર્ગ પર આગળ વધવું વધુ સારું છે. નંબર 3, તમારા મન પર નિયંત્રણ રાખો. ગીતાનો ઉપદેશ આપતા ભગવાન શ્રી કૃષ્ણ તેમના પ્રિય શિષ્ય અર્જુનને કહે છે કે દરેક વ્યક્તિએ પોતાના મનને નિયંત્રણમાં રાખવું જોઈએ. જે વ્યક્તિ પોતાના મનને કાબૂમાં રાખે છે તે જીવનમાં દરેક અવરોધને સરળતાથી પાર કરી લે છે. તેથી હંમેશા તમારા મનને નિયંત્રિત કરવાનું શીખો. નંબર 4, ફળની ઈચ્છા ન રાખો. ગીતાનો ઉપદેશ આપતી વખતે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના પ્રિય શિષ્ય અર્જુનને કહે છે કે માણસે ક્યારેય કોઈ પરિણામની ઈચ્છા ન કરવી જોઈએ, કારણ કે તે જે કાર્ય કરે છે તે પ્રમાણે તેને તે જ ફળ મળે છે. તેથી વ્યક્તિએ હંમેશા સારા કાર્ય કરવા પર ધ્યાન આપવું જોઈએ.